હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આપણે બધાને પ્રશ્ન થાય છે કે આપણે શેર વેચે છે અને શેર વધી જાય છે, અને કોઈ કંપનીનો શેર આપણે ખરીદે છે અને શેર ઘટી જાય છે. આવું કેમ થાય? એના માટે થોડીક ટેકનિકલ સમજ આપવી છે અને બહુ સરળ ભાષામાં છે, તમે મને સમજી શકશો. શેરના ભાવ ઉપર જશે કે નીચે, માર્કેટના એક્સપર્ટને કેવી રીતે ખબર પડે છે અને તે તમે આ વાત શીખી જશો તો તમે પણ અડધા માર્કેટના એક્સપર્ટ બની જશો. હવે શેરબજારમાં તમારે આ વાત સમજવી હોય અને પછી તમારે શેર ખરીદવો હોય તો તમને બહુ સરળ રહેશે. શેર બજારમાં ઘણા લોકો જે નવા આવે છે અને એ પહેલાં જ વખતે ખરીદે છે અને શેર ઘટવા મળે છે અને ઘટતા શેરને એ વેચે છે અને બીજે દિવસે શેર વધવા મળે છે. જે લોકો શેર બજારમાં કામ કરે છે તેઓ કોઈ પણ એક્સપર્ટની ટીપ ફોલો કરતા હોય છે અથવા તો રૂપિયા આપી અને આવી ટિપ્સ આપનારી સંસ્થા કે ગ્રુપમાં જોડાય છે. તો મિત્રો, તમને સવાલ થતો હશે કે આ એક્સપર્ટો કઈ રીતે ખબર પડતી છે કે શેરનો ભાવ વધે છે કે ઘટે છે અને ક્યારે વધશે અને ક્યારે ઘટશે? છેલ્લા 4-5 વર્ષમાંથી, 4-5 વર્ષોથી શેર બજારમાં ટ્રેડિંગ તરફ લોકો ખૂબ રુચિ વધી છે મિત્રો, અને લોકો રુચિ દેખાદેખીમાં શેર ખરીદે છે અને નુકસાની કરે છે. પણ હકીકતમાં શેર બજારમાં રુચિ સાથે સાથે શેર બજારનો અપડાઉન ટ્રેન્ડ્સ વિશેનું જ્ઞાન વધારવાની જરૂર છે. આપણે અહીં તેની વાત કરવાની છે મિત્રો. હવે સામાન્ય રીતે રોકાણકારોની ફરિયાદ એ હોય છે કે શેર વેચે છે અને વધે છે અને શેર ખરીદે છે તો ઘટે છે. લોકો એવું માને છે કે મોટા ભાગના ખેરખા ગેમ કરી જાય છે, પરંતુ એવું નથી હોતું. પરંતુ રોકાણકારોની ઓછી સમજ અને ગાડરીયો પ્રવાહ અનુસરવાની નીતિ, જેને કારણે નુકસાન વેઠવું પડે છે. અને બીજું કે કોઈ શેરે, ધારો કે ઈરડા લઈ લે, આખા ભારતમાં એક કંપનીએ એટલો બધો એ શેર ફોકસમાં આવી ગયો, એ લોકો ઉપર લેવલે જોરદાર ખરીદી કરી અને શેર એના ગજા બહાર વધ્યો એટલે ઘટવા મળ્યો. હવે આપણે અહીં આપણી વાત કરવી છે કે ગાડરીઓ પરવા અનુસરવાની નીતિ, જેને કારણે નુકસાન વેઠવું પડે. હવે પ્રશ્ન એ થાય છે કે શેર વધશે કે ઘટશે, ભવિષ્યમાં તેની આગાહી કેવી રીતે કરી શકાય? તેમાં એવું સાંભળ્યું હશે કે બજારના નિષ્ણાતો એવું કહેતા સાંભળ્યા હશે કે આ શેર આટલી કિંમત સુધી વધી શકે છે અને પછી એ એના સપોર્ટથી આગળ જઈ શકે છે. હવે આ સપોર્ટ ટેકનિકલ અને ફંડામેન્ટ એનાલિસિસનું જ્ઞાન જરૂરી છે. કોઈપણ સ્ટોકની હિલચાલ ટેકનિકલ એનાલિસિસ અને ભવિષ્યના ફંડામેન્ટ એનાલિસિસ દ્વારા જાહેર કરવામાં આવે છે. જ્યારે ટેકનિકલ એનાલિસિસ ચાર્ટ દ્વારા, એનો ચાર્ટ જે છે, દરરોજનો વધઘટનો ચાર્ટ છે, એ ચાર્ટ દ્વારા તમે સમજી શકો છો શેર પ્રાઇસ આપવામાં આવે છે. જ્યારે ફંડામેન્ટ એના કંપની વિશેની નાણાકીય સ્થિતિ જોઈને તેની આગાહી કરવામાં આવે. હવે કિંમતનો અંદાજ લગાવવામાં આવે છે. જો મિત્રો, ટૂંકા ગાળાના શેરમાં ચાર્ટ બહુ મહત્ત્વનો છે અને એ કારગર સાબિત થયો છે, પરંતુ જેને લાંબા ગાળાનું રોકાણ કરવું હોય તેમને કંપનીના ફંડામેન્ટ, કંપનીની નાણાકીય સ્થિતિ, આ બધું ચેક કરવાનું બહુ અગત્યનું છે લાંબા ગાળા માટે. અને ટૂંકા ગાળા માટે તમારે કંપનીનો ચાર્ટ જોઈ અને તમે નફો કમાઈ શકો છો. હવે એચડીએફસી સિક્યુરિટીના અનુજ ગુપ્તાનું કહેવું છે કે ઇક્વિટી સહિત દરેક એસેટ ક્લાસની ખરીદી કરતાં પહેલાં વોલ્યુમ, પ્રાઇસ એક્શન અને અન્ય સૂચકાંકો જોવા મહત્વપૂર્ણ છે અને એ તમને ચોક્કસ કમાણી કરાવી આપશે. રહી પ્રાઇઝ એક્શનનું એમણે વાત કરી, એ પ્રાઇઝ એક્શન શું છે? શેર ખરીદી કરતાં પહેલાં ધ્યાનમાં લેવામાં આવે છે કે શેરની કિંમત વધશે કે ઘટશે. ટેકનિકલ ચાર્ટ જોઈને નક્કી કરી શકાય છે. ચાર્ટમાં શેરની કિંમતનું એક્શન મહત્ત્વપૂર્ણ હોય છે. પ્રાઇઝ એક્શન શેરના ભાવમાં થતી વધઘટના સંદર્ભનો ચિતાર આપે છે. હવે સપોર્ટ પ્રાઇસ, આ પ્રાઇઝ એક્શનનો પહેલો નંબર આવે છે સપોર્ટ પ્રાઇસ અને રજિસ્ટર, બંને પ્રાઇઝ એક્શનમાં મહત્વપૂર્ણ પરિબળો છે. હવે સપોર્ટ પ્રાઇસ એટલે કે જે સ્તર ઉપર શેર વારંવાર સપોર્ટ લે છે અને ફરીથી ઉપરની ગતિ કરે છે. રેઝિસ્ટન્સ એટલે કે શેર જ્યાં ઉપરથી પાછો ફરે છે ત્યાં એનું રજિસ્ટ્રેશન છે. હવે ચાલો આ વાત આપણે ઉદાહરણ તરીકે સમજીએ. સપોર્ટ પ્રાઇસ અને રજિસ્ટ્રેશન. ધારો કે શેરની કિંમત 250 રૂપિયા. ટેકનિકલ ચાર્ટ પર નજર કરીએ તો જોવા મળે છે કે શેર 180ના ભાવ ઉપર મજબૂત સપોર્ટ બતાવે છે. કોઈ કંપનીનો શેર અત્યારે હાલ 250 ચાલી ગયો છે, પરંતુ કંપનીનો તમે ચાર્ટ જોશો, દૈનિકનો, માસિકનો કે સાપ્તાહિક, તો એ શેર પાછો ફરી ફરીને નીચે 180 આવી અને વળી પાછી ઉપર ગતિ કરે, ઉપર 280 જઈ અને પાછો એ વળતો થાય. તો મિત્ર, તમારે આ શેર ખરીદવો હોય તો તમારે એની સપોર્ટ પ્રાઇસની રાહ જોવી પડે કે 180થી કે 200 વચ્ચે તમારે આ શેર ખરીદવા માટેની કોશિશ કરવી જોઈએ. અને 200 ઉપર જાય, 280 ઉપર જાય તો એની રજિસ્ટર્ડ પ્રાઇસ પહેલાં તમારે આ શેરમાં પ્રોફિટ બુકિંગ કરવું પડે. હવે ઉપરાંત આ સ્ટોકનો ચાર્ટ 180 મહત્વપૂર્ણ સપોર્ટ લેવલ તોડે, ધારો કે એનું સપોર્ટ લેવલ 180 છે, ઘણી વખત એ તોડીને જો નીચે જાય તો તમારે એ શેરમાં એન્ટર થવાનું નથી. મહત્વપૂર્ણ સપોર્ટ લેવલ તોડે તો તેને ખરીદ કરવો નહીં, કેમ કે શેર વધુ ઘટાડાની સંભાવના રહેલી છે અને શેર તેના રજિસ્ટ્રેશન ઉપર 280થી આગળ નીકળે તો તેમાં વધારે તેજીની શક્યતા છે. તેથી પ્રાઇસ એક્શન સિદ્ધાંતની બ્રેકઆઉટ અને બ્રેકડાઉનને મહત્વપૂર્ણ સમજવામાં આવે છે. હવે આ બ્રેક આઉટનો અર્થ થાય છે જ્યારે તેનું રજિસ્ટર્ડ લેવલ તોડે એટલે કે ઉપર જાય અને ઉપર જઈ અને બ્રેકડાઉન થાય તો એનો સપોર્ટ લેવલ તોડે. પ્રાઇસ એક્શનમાં વોલ્યુમનું મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આપણે વોલ્યુમ એટલે એની વાત સમજીએ. વોલ્યુમ એટલે કે શેરના ખરીદ વેચાણની સંખ્યા. હવે કોઈ શેર ટ્રેડ થઈ ગયો અને એ શેરમાં દરરોજનું 1 લાખનું સરેરાશ વોલ્યુમ થતું, પરંતુ એનું વોલ્યુમ અચાનક 2 લાખ 3 લાખ થવા માંડે તો પણ તમારે એમાં એક્શન દેખાવવું પડે કે ભાઈ આમાં આ વોલ્યુમ કેમ વધ્યું છે, શું કારણે વોલ્યુમ વધ્યું. મિત્રો, સપોર્ટ પ્રાઇસ શેર નજીક આવે એટલે લોકોનો શેર લેવાનો ઘસારો વધે છે, એટલે વોલ્યુમ વધવાની પૂરેપૂરી શક્યતા હોય. ઉપર લેવા રજિસ્ટર્ડ પ્રાઇસ એ ઉપર જાય મિત્રો, તારે વોલ્યુમમાં થોડો ઘટાડો થતો હોય છે, પરંતુ ઉપરથી લેવામાં તમારે ગભરાવવું જોઈએ અને એની સપોર્ટ પ્રાઇસથી ખરીદી કરવી જોઈએ. Thank you, આભાર.